Vadodara માં રમાનારી Bharat New Zealand day night one day match, જેને લઈને ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ છે. તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યું છે. તેવામાં BCA પ્રમુખ પ્રણવ અમીન અને જિલ્લા પોલીસ વડા તેમજ પોલીસ અધિકારીઓ વચ્ચે કોટંબી BCA સ્ટેડિયમ ખાતે બેઠક મળી. આ બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કર્યા બાદ તેઓ નિરીક્ષણ કરવા માટે સ્ટેડિયમ ખાતે પણ પહોંચ્યા, જ્યાં પ્રણવ અમીન સાથે વાત કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તમામ પ્રકારની સુરક્ષા સહિતની વ્યવસ્થાઓ ખાસ ક્રિકેટર્સ માટે તો કરવામાં આવી છે, પરંતુ સાથે સાથે દર્શકો માટે પણ તમામ પ્રકારની વ્યવસ્થા BCA દ્વારા પૂરી પાડવામાં આવશે. તમામ જે તૈયારીઓ કરવામાં આવી છે તે હવે પૂર્ણ થઈ ગઈ છે. પાર્કિંગ વ્યવસ્થાને લઈને તેઓ દ્વારા માહિતી આપવામાં આવી. આ સિવાય 10 વાગ્યા પછી જે દર્શકો મેચ નિહાળવા માટે આવશે તે તમામ માટે ગેટ ખોલવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું. અહીં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળશે. 1000 જેટલા પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ અહીં તૈનાત હશે, કારણ કે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાનારી આ ડે નાઇટ મેચ પ્રથમ મેચ છે જે કોટંબી સ્ટેડિયમ ખાતે રમાવા જઈ રહી છે ને જેને લઈને Vadodara વાસીઓમાં ખૂબ જ ઉત્સાહ છે. તેમનો ઉત્સાહ વધુ વધે તે માટેના તમામ પ્રયાસો BCA દ્વારા કરવામાં આવશે. અત્યારે વાત કરીએ તો તૈયારીઓ ખૂબ જ સરસ રીતે પૂર્ણ કરી દેવામાં આવી છે અને જેને લઈને વધુ માહિતી BCA પ્રમુખ પ્રણવ અમીને આપી છે.
I think એ બહુ સરસ મેચ બરોડામાં આવી છે બહુ વર્ષો પછી. એટલે બીસીએમાં અમે વી બિલ્ટ the stadium કે આવી મેચ we can host. સ્ટેડિયમની capacity છે લગભગ 30,000 અને there's been lot of demand. Unfortunately 30 લોકો, 30,000 જ આવી શકે. વી કેનોટ અકોમોડેટ મોર. આપણું સિટીનું પોપ્યુલેશન વધારે છે, ક્રિકેટના બી બહુ બધા ફેન્સ છે, પણ hopefully we will tell BCCI કે બીજી બી મેચ આપે. જેવું લાસ્ટ યર આપણે WPL host કરેલું અને ક્રાઉડ આવેલું સપોર્ટ કરવા, એટલે પાછું WPL આપ્યું છે. એવું I hope કે આ મેચ સારી જાય અને BCCI બીજી બી મેચ આપણને આપશે.
સાહેબ, સૌથી મહત્વની વાત એ આવે છે કે આ ડિસેમ્બર જાન્યુઆરી એનઆરઆઈઓ પણ બહુ મોટી સંખ્યામાં, એ લોકોમાં પણ આ મેચને લઈને બહુ રોમાંચ છે. દેશ વિદેશથી લોકો અહીં આગળ આવીને Vadodara ને આ વખત Vadodara માટે બહુ મોટો ડ્રીમ પ્રોજેક્ટ છે, કેવી રીતે પાર પડાશે, શું કહેશો?
ના, I think you're right. હમણાં ખાસા એનઆરઆઈ આવ્યા છે અને એક તો અહીંયા મેચ અને બીજું વિરાટ કોહલી અને રોહિત શર્મા બી રમવાના છે, એટલે બધાને ચાન્સ મળશે જોવાના.
બિલકુલ બિલકુલ
We don't know એ કેટલું લાંબુ, they towards the end of the career, એટલે બધા એમાં બહુ એક્સાઇટમેન્ટ છે. એટલે ટિકિટની બી બહુ ડિમાન્ડ હતી અમારી પાસે.
બિલકુલ
જે અમે ટિકિટ વેચવા મૂકેલી બુક my શોમાં, એ ફટાફટ વેચાઈ ગયેલી. અમુક લોકો કહેતા હતા કે why Book My Show, but I think this is the best platform.
બિલકુલ.
BCCI બી વાપરે છે એ પ્લેટફોર્મ અને it's most transparent platform, જ્યાં બધાની સેફટીનો ઇશ્યુ ના આવી શકે. નહીં તો ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશનમાં આટલા બધા, લેટ્સ બરોડાનું પોપ્યુલેશન ઓલમોસ્ટ 30એક લાખ છે અને આટલી તમે ફિઝિકલ ડિસ્ટ્રીબ્યુશન કરવા જાઓ તો બહુ ઇશ્યુઝ થઈ શકે. એટલે this is the best platform, but unfortunately ખાલી 30,000 અમારી કેપેસિટી છે. એટલે હોપફુલી અમે બીજા બધા બરોડાના નાગરિક, ક્રિકેટ ફેન્સને next time we will welcome them. Hopefully we get another match soon.
Sir, કોઈ ચેલેન્જ?
કોઈ ચેલેન્જ છે?
ચેલેન્જીસ તો બધી ઓલવેઝ હોય. આટલી મોટી મેચ હોય એટલે we have to ensure public safety અને પબ્લિકનો જે વ્યુઅરશિપ એક્સપિરિયન્સ સારો હોવો જોઈએ. તો ટીમ ખાસી ફોર અ લોંગ ટાઈમ, એક બે મહિનાથી કામ કરી રહી છે. પોલીસ બી હેઝ બીન ઇન્વોલ્વ over the last 2 મહિનાથી કે કેવું જે કયા ચોક પોઈન્ટ છે, સેફ્ટી પોઈન્ટ શું છે, પાર્કિંગ માટે શું વધારે આપણે વ્યવસ્થા કરી શકીએ. એટલે વ્યુઅરશિપ એક્સપિરિયન્સ બધાનો સારો છે. એટલે ચેલેન્જીસ તો બહુ છે, but team is working at it and I am sure it'll be a very good experience.
આખરી સવાલ, શું ખાસ હશે આ વખતે Vadodara ને? શું ખાસ આ સ્ટેડિયમ આપના પ્રયત્નથી આ તો મેચ તો મળી ગઈ છે, પણ આ વખતે કઈ વસ્તુ એવી હશે કે જે સૌથી આકર્ષક Vadodara પ્રેઝન્ટ કરી શકે છે?
I think બરોડાનું પબ્લિક જે છે એ એકદમ ક્રિકેટના એકદમ બહુ મોટા ફેન છે અને બહુ વેલ બિહેવ પબ્લિક છે. અને I think આપણે we will be able to show to BCCI કે અમે જે આવીએ છીએ, how we can support the teams, how we behave, કેટલું સક્સેસફુલ મેચ થાય, કોઈ ડિસ્ટર્બન્સ ના થાય. I think એ બરોડાની કલ્ચરમાં છે. સો I think એ કરશું તો BCCI will also be happy and we will give us get more matches as well.
એક આખરી સવાલ, પોલીસ સાથે બેઠક થઈ છે, અધિકારીઓ સાથે બેઠક થઈ છે, BCA પણ જોડાયું હતું, બીસીસીઆઈ પણ આવ્યું છે. કઈ કઈ વાતોની ચર્ચા થઈ આજે બેઠકમાં?
તો મેઇનલી મેં જે કહ્યું કે આખું વન બાય વન બધું ડિટેલ પ્લાનિંગમાં કે પહેલાં પાર્કિંગ, ટ્રાફિક મેનેજમેન્ટ, સ્ટેડિયમમાં સેફટી, કયા ઝોન્સમાં કશું ઇસ્યુ થાય તો કયા ઝોન્સ, પ્લેયરના સેફટી, પ્લેયરની ટ્રાન્સપોર્ટ મુવમેન્ટ, આખું ફૂલ બ્લુ પ્રિન્ટ પોલીસ સાથે મેં ગયું છે. કયા છે ચોક પોઈન્ટ્સ, હાઈવેમાં શું કરશું, કેવી રીતે પ્લાનિંગ કરશું, એન્ટ્રીમાં કેવી રીતે, પાર્કિંગના ક્યાં જશે, કઈ જાતના પાસ, ફૂલ ડિટેલમાં બધું પોલીસ સાથે પ્લાનિંગ કરી. આ તો બે બે મહિનાથી ચાલે છે. આજે પ્રેઝન્ટેશન હતું બધા માટે અને આઈજીપીની સામે, એટલે એ બી જોઈ લે કે શું છે. એમના બી બહુ બધા પોઈન્ટ્સ હતા સેફટી માટે. We all incorporated all of them.
Okay, thanks a lot.
આપણે 11મી તારીખે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડના જે ઇન્ટરનેશનલ મેચ Vadodara માં થવા જઈ રહ્યા છે, ઘણા વર્ષો પછી આ મેચ અહીંયા થઈ રહ્યા છે આ સ્ટેડિયમમાં અને પ્રથમ ઇન્ટરનેશનલ મેચ છે, એટલે એ અમારા માટે પણ એક ચેલેન્જ છે. અને જે પબ્લિકના મુવમેન્ટ અહીંયા કરવાનું છે એની સમીક્ષા અને સેફટી અને સિક્યોરિટી માટે આજે હું અહીંયા સ્ટેડિયમની મુલાકાતે આવ્યા છું. અને અમારું જે મેઇન ગોલ છે, એ મેઇન ગોલ એ છે કે એક સેફ અને ખૂબ એન્જોયેબલ એન્વાયરમેન્ટમાં મિનિમમ ઇન્ટ્રુઝન સાથે અને મેક્સિમમ રેડીનેસ સાથે અમે આ પબ્લિકને એક એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરી શકીએ, જેથી એ લોકો આ મેચને એન્જોય કરી શકે. સાથે સાથ એમાં જે કંઈ સેફટી અને સિક્યોરિટીની જરૂરત છે એની સમીક્ષા પણ કરવામાં આવી છે. એમાં જે કંઈ રિક્વાયરમેન્ટ અમારા તરફથી હતા એ BCA દ્વારા પૂર્ણ પણ કરવામાં આવ્યા છે. અને પબ્લિકના જે મુવમેન્ટ મેચના દિવસે થશે એનું સ્મૂથ ટ્રાફિક ફ્લો કેવી રીતે થાય, પાર્કિંગ વ્યવસ્થિત ક્યાં આપણે રાખી શકાય એની પણ ચર્ચા કરીને અને સફિશિયન્ટ પાર્કિંગ સ્પેસ જે છે એ અવેલેબલ કરવામાં આવ્યા છે. આપના માધ્યમથી હું તમામને આહ્વાન પણ કરું છું, જે લોકો મેચ જોવા આવવાના છે એ લોકોને અમે એડવાન્સમાં રૂટની જાણકારી અને પાર્કિંગ સ્પેસની જાણકારી પણ આપવામાં આવશે અને કયા કયા વસ્તુ સાથે લઈ શકે અને કયા વસ્તુ પ્રોહિબિટેડ છે એની જાણકારી પણ કરવામાં આવશે અને રૂટના ડાયવર્ઝનની પણ જાણકારી આપવામાં આવશે.
સાહેબ, મેચ દરમિયાન કેટલું ક્રાઉડ એક્સપેક્ટ કરી રહ્યા છો? કારણ કે ટ્રાફિક સૌથી મોટો ચેલેન્જ હોઈ શકે છે. આપે તો લેયર બનાવી દીધું છે, પણ કેટલું એક્સપેક્ટેશન કરી રહ્યા છે?
મને જે અત્યારે જે સિચ્યુએશન છે અને Vadodara માં જે ફીલર્સ આવી રહ્યા છે, ક્યોંકિ ઘણા દિવસ, ઘણા વર્ષો પછી આ મેચ થઈ રહ્યા છે, तो we expect कि हाउसफुल की तैयारी के साथ ही हम लोगों ने अपनी प्लानिंग करी है।
બિલકુલ સર, બિલકુલ સર.
We feel कि सब लोग आएंगे और पूरा ग्राउंड भरेगा, उसके हिसाब से हमने तैयारी करी है।
હા સાહેબ, આપના દ્વારા એલર્ટ છો, પણ કાળાબજારી થતી હોવાની પણ વાત છે આપણી પાસે.
એની પણ ચર્ચા થઈ છે અને એની પણ અમારી monitoring even social media sites ઉપર પણ મોનિટરિંગ ચાલી રહી છે અને આવી વસ્તુ કોઈ પણ ધ્યાનમાં આવશે તો તાત્કાલિક એક્શન લેવામાં આવશે.
સાહેબ, સૌથી વધારે મહત્વની વાત કે આના પછી તરત જ WPL પણ ચાલુ થાય છે, તો એના માટે બી આ જ પ્રકારની વ્યવસ્થા રહેશે કે અગાઉ કોઈ નવો પ્લાન ઘડાશે?
જે જે કંઈ ઇવેન્ટ આવે છે, જે કંઈ સ્પોર્ટિંગ ઇવેન્ટ હોય છે, દરેક ઇવેન્ટ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ હોય છે. એની સિચ્યુએશનના પ્રમાણે સમીક્ષા કરવામાં આવે છે અને સમીક્ષા ઉપરાંત આપણે બંદોબસ્ત નક્કી કરવામાં આવે છે.
કુલ કેટલી પોલીસ જોડાશે આની અંદર?
આશરે હું આપને મેં અત્યારે થોડા ઇન્ક્રીઝ કરવા માટે કીધું છે, પર અત્યારે આપને કહી શકાય કે ટોટલ મળીને 1000થી ઉપર અધિકારી અને માણસો તૈનાત રહેશે. એને પણ સ્કેલ અપ કરવાની અમારી તૈયારી છે.